નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના જહાંગીરપુરા ડભોલી બ્રિજ પર એક કાર ચાલક દ્વારા જોખમી રીતે કાર ચલાવવાનો વીડિયો વાયરલ થયો છે. આ વિડીયોમાં કાર ચાલક બેફામ રીતે વાહન હંકારતો સ્પષ્ટ દેખાય છે. સુરતના જહાંગીરપુરા ડભોલી બ્રિજ પર એક કાર ચાલક દ્વારા જોખમી રીતે કાર ચલાવવાનો વીડિયો વાયરલ થયો છે, જેમાં આ ઘટના ડભોલી તરફ ઉતરતી વખતે બની હતી, જ્યાં આ કાર ચાલકે એક બાઇક ચાલકને ટક્કર મારી હતી. આ સમગ્ર ઘટના પાછળ આવી રહેલા એક જાગૃત નાગરિકે પોતાના મોબાઈલના કેમેરામાં કેદ કરી લીધું છે. કાર ચાલકની આ હરકત જોતા તે કોઈ નશો કરીને ગાડી ચલાવી રહ્યો હોય તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો આ વીડિયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે અને લોકો દ્વારા આવા બેફામ ડ્રાઈવરો સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી રહી છે.
વિડીયો લીધો ને, જો અડાડી દીધી, જો અડાડી દીધી, અડાડી દીધી, યસ. લે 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 લે, હરખો લે, હરખો લે. અડાડી દીધી એને વિડીયો.
પી પી નાખે બધા હો. પી પી ને બધા એને જ જોવે છે, બધા એને જોવે છે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.